તો બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં બેંકનું એટીએમ તોડવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે ભાભર સુઈગામ હાઈવે ઉપર SBI બેંકના એટીએમમાં કોઈ અજાણ્યો શખ્સ એટીએમને હાથ વડે જોરદાર મુક્કો મારીને સ્ક્રીનને નુકસાન પહોંચાડી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા મેનેજરે પોલીસને જાણ કરતા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે આઠ ત્રેપનથી આઠ ચોપનની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી એટીએમમાં મુક્કો મારીને એટીએમ અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માંગ્યો હતો, જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી.